ગુજરાતમાં લોકસભાની 26 બેઠક એ પૈકીની એક ખેડા લોકસભા બેઠક અને અત્યારે અમે છીએ નડિયાદમાં. નડિયાદની બેઠક ખેડાની અંદર આવે છે, નડિયાદ લોકસભા. ત્યારે શું ચાલી રહ્યું છે? દેવુસિંહ ચૌહાણને ભારતીય જનતા પાર્ટીએ અહીંથી રિપીટ કર્યા છે, કેન્દ્રીય મંત્રી છે અને ફરી એમની પસંદગી કરી છે. દેવુસિંહ જીતશે એવું લાગે?
અત્યારે તો જે માહોલ જે રીતનો થઈ રહ્યો છે અને જો જે માહોલ બની રહ્યો છે એના પરથી તો એવું લાગે છે કે જીતશે, પણ જો ખરેખર નડિયાદની જનતા, ખેડાની જનતા જે વિકાસના કામો કેટલા થયા છે એના ઉપર ફોકસ કરે, એના ઉપર જો મત આપશે તો અઘરું પડશે.
કેવી રીતે અઘરું પડશે?
જેમ કે નડિયાદની અંદર જે રોડ રસ્તાના પ્રોબ્લેમ છે, તમે જુઓ છો કે નડિયાદની અંદર ખાડા વધારે છે, નડિયાદની અંદર વરસાદી પાણીના પ્રશ્નો પણ છે વધારે છે, અને એ જે વસ્તુ છે એના પર જે કોન્ક્રીટ કામ થવું જોઈએ એ કોન્ક્રીટ કામ થયું નથી.
ભાઈએ વાત કરી, હું એક જ દાખલો આપીશ. હું વેપારી લાઈનનો માણસ છું, હું રોજ જોઉં છું એટલે તમને કહું છું કે Narendra Modi, અહીં દેવુસિંહ ચૌહાણ જે લોકોના વિકાસના કામો એમણે કરેલા છે, બરાબર છે. પછી વાત કરીએ નરેન્દ્ર મોદીની, મારી દુકાન કિડની હોસ્પિટલની સામે આવી છે, એ એશિયામાં ફર્સ્ટ નંબરની હોસ્પિટલ છે એવી. ત્યાં આગળ કોઈ બી રાજ્યનો દર્દી આવે એને સરકારમાંથી જલ્દી પૈસામાં એ હેરાન ના થાય. Narendra Modi સરકારના 3.5 લાખ રૂપિયા અને મુખ્યમંત્રીના 2.5 લાખ રૂપિયા ઓપરેશન પહેલાં આવી જતા હોય છે. એટલે એટલી બધી રાહત મળતી હોય છે અને એટલી બધી રાહત મળતી હોય છે અને લોકોનો આ કામ કરવાનો એમનો જે નરેન્દ્ર મોદીનો ધ્યેય છે એના લીધે Narendra Modi 400 પ્લસ થવાના.
સાહેબ એવું કહે છે બરાબર કે આટલું સારું કામ કર્યું છે. હમણાં 2-3 દિવસ પહેલાંનું જ એક્ઝામ્પલ આપું. એક માણસને ઘર પડી ગયાની અંદર વાગ્યું, એ માણસને સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા. સિવિલ હોસ્પિટલમાંથી એવું કહ્યું કે કશું નથી થયું. એ માણસને દુખાવો હતો, બહાર જઈને એક્સરે પડાવે છે તો અંદર ક્રેક નીકળે છે. સિવિલ હોસ્પિટલની વાત કરીએ કે કેવી રીતે ચાલી રહી છે. અહીંયા આગળ આ હોસ્પિટલની પાછળ સંતરામ અર્બન હેલ્થ સેન્ટર આવ્યું છે. ત્યાં આગળ અંદર તમે જઈને પૂછી જુઓ, ત્યાં આગળ કોઈ કાયમી ડૉક્ટર છે? કાયમી ડૉક્ટર નથી. Lady pillar urban centre health centre છે, ત્યાં આગળ કોઈ કાયમી ડૉક્ટર નથી, બરાબર. બીજી વાત કરીએ, વિકાસની વાત કરે છે, બરાબર, આટલો બધો તો જ્યારે કોંગ્રેસ જ્યારે સરકાર હતી તે ટાઈમે મોદી સાહેબે કહેતા હતા કે ભાઈ વિકાસની વાતો કરતા હતા કે ભાઈ 2 કરોડ યુવાનોને રોજગારી આપીશું. હું યુવાન છું સાહેબ, બરાબર. 2 કરોડ યુવાનોને રોજગારી આપવાની કહી હતી, 10 વર્ષ થવા આવ્યા, શું 20 કરોડ યુવાનોને રોજગારી મળી? નથી મળી. બીજો મારા ગરીબ ભાઈઓ, બરાબર, કે કિસાનોની આય દુગની કરી દેંગે એવું કહ્યું હતું, કિસાનોની આય દુગની થઈ કે નથી થઈ? ગેસનો બાટલો 400 રૂપિયા હતો તો અત્યારે 1100 રૂપિયા થઈ ગયો છે.
ખેડા જિલ્લામાં તો કોઈ કોમ્પિટિશન જેવું લાગતું જ નથી, એક તરફી જ છે. દેવુસિંહ ચૌહાણ બે ટર્મથી ચૂંટાતા આવે છે અને ત્રીજી ટર્મ પણ એ જ ચૂંટાશે ને એનું કારણ છે કે વિકાસના કામમાં કોઈ કામ બાકી રહ્યું નથી. રોડ રસ્તા બધું જ બની ગયેલા છે ને રેલવે સ્ટેશન 500 કરોડના ખર્ચે ટેકનોલોજીવાળું સારામાં સારું બની રહ્યું છે. બસ સ્ટેન્ડ 3થી 4 માળનું મોટું બની રહ્યું છે. આખા જિલ્લાની પબ્લિક નડિયાદ વડું મથક છે તો અહીંયા આવે છે અને તેને એનો લાભ મળશે. આવા હજારો વિકાસના કામો થયા છે અને 5થી 7 લાખ વોટથી દેવુસિંહ ચૌહાણ જીતશે ખેડાની સીટ પરથી.
સાહેબ એ જેમ કહે છે હું એમાં પ્રકાશ નાખવા માગું છું. રેલવે સ્ટેશનની વાત કરી, રેલવે સ્ટેશનની સામે ટાઉન પોલીસ ચોકી છે આપણી, ત્યાંનો રસ્તો તમે જોઈ શકો છો, ખાડા છે. પછી તમે જાઓ વૈશાલી, આખો રસ્તો 2 વર્ષથી એવો ને એવો જ છે, ખાડા ખબડીવાળો છે. પછી ત્યાં ગટરોના પ્રોબ્લેમ હજુ પણ છે, સ્વચ્છતા કહીએ પણ જોવા મળતી નથી. વિકાસના નામે ખાલી વાતો થઈ રહી છે.
અને સાહેબ, જે નડિયાદ આપણું વડુ મથક.
દેવસિંહ સાહેબની વાત કરે છે, દેવુસિંહ સાહેબ કે ભાઈ રોજગારીની વાત, બરાબર?
હવે ભાઈએ જેમ વાત કરી એમ રસ્તાની, બરાબર?
તો નડિયાદ
તો અત્યારે જો તમે સોશિયલ મીડિયાથી તો યુઝ ટુ હશો જ, તો હવે થોડા દિવસ પહેલાં જ આપણા એમએલએ સાહેબ પંકજભાઈએ આ ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક પર એમને શેર કર્યું હતું કે જે રીતે જે રોડનું બધું પાસ થયું છે અને જે રીતે રોડમાં ડેવલપમેન્ટ ને બધા સુધારા વધારા લાવવાના છે એ. અને બીજી વાત આપણે દેવુસિંહ સાહેબની કરું તો બધાને ખબર છે કે સરકારની, કેન્દ્ર સરકારની આપણે જે વિવિધ યોજનાઓની વાત કરીએ તો એના જે બી લાભ મળવા જે બી લાભાર્થીઓ સુધી એ પહોંચી જ રહ્યા છે અને એનું આપણને પરિણામ બી દેખાઈ રહેતું હશે. તો એને ધ્યાનમાં રાખીને મને એવું લાગે છે દેવુસિંહ સાહેબ તો જીતશે જ, પણ જંગી મતથી જીતશે અને કદાચ એ લગભગ લોકસભા
અચ્છા, રામ મંદિર વાળું કેવું ચાલે અહીંયા? જ્યારે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ને એ બધું થયું હતું.
અહીં દિવાળી જેવો ઉત્સવ હતો, દિવાળી જેવો.
દિવાળી જેવો મહોત્સવ હતો.
આ સંતરામ મંદિરમાં બી દિવાળી જેવો ઉત્સવ હતો.
ઘરે ઘરે દીવા, આખા મંદિરમાં રોશની, આખા શહેરમાં રોશની કરી હતી.
આખા મંદિરમાં દીવાના, ઘરે ઘરે લોકો દીવા કર્યા, લાપસી કરી. લોકો જે એમને વચન આપ્યું તે પૂરું કર્યું, બરોબર છે.
અને એ
અને લોકોને રામ મંદિર પ્રત્યે
રામ મંદિર પર એક વસ્તુ કહેવા માંગીશું કે રામ, હું પણ હિન્દુ છું, હિન્દુ હોવાનો મને ગર્વ છે, બરાબર?
રામ મંદિર એ મુદ્દો
રામ મંદિર બનાવ્યું મને ખુશી છે, બરાબર? પણ રામ મંદિર બનાવ્યું એ ધાર્મિક વસ્તુ છે, પણ એની જગ્યાએ યુવાનોની બેરોજગારીની વાત હોય, મોંઘવારીની વાત હોય, ગરીબોની આય દુગની કરવાની વાત હોય, એ બધા મુદ્દાઓ એની પાછળ છુપાઈ જાય છે.
હવે સાંભળો, એ આ ભાઈએ
તમે જોવા જાઓ તો ઇન્ડસ્ટ્રીયલ ફેઝ બધા ડેવલપ થતા જ હોય છે, બરાબર?
આપણે
તો ઇન્ડસ્ટ્રીયલ ફેઝ બધા જે ડેવલપ થતા હોય છે તો જે પ્રકારની કંપની કે ફેક્ટરી જે બી હોય તો જે રીતનું એનું એજ્યુકેશન એ રિલેટેડનું હશે તો ઓફકોર્સ એ ત્યાં અપ્લાય કરશે તો એને રોજગારી તો મળવાની જ છે. વસ્તુ શું છે કે આપણે અપ્લાય કરીશું, અપ્રોચ કરીશું તો રોજગારી મળશે, ઘેર બેઠા તો આપણને રોજગારી મળવાની નથી.
બરોબર છે.
ના ના, પણ આ રામ મંદિર વાળું થયું, બધા જોડાયા
અમને
હા હા,
એની અંદર, બરાબર? તો એનો લાભ ભાજપને મળશે ખરો?
એકચ્યુઅલી રામ મંદિર જોવા જઈએ તો ભાજપનો આપણે પ્રસંગ કહેવાય જ નહીં, બરાબર? એમાં એ રાજનીતિ મુદ્દો એ રામ મંદિર સાથે લાગતો જ નથી, મારું એવું માનવું છે. કેમ કે એક ધાર્મિક મુદ્દો
રામ મંદિરનો મુદ્દો જ રાજનીતિનો છે ભાઈ, વર્ષોથી કેમ નથી લાગતો? રામ મંદિરના મુદ્દે તો આટલા વર્ષો સુધી રાજનીતિ બની, અને જો રાજનીતિનો મુદ્દો ના હોય તો ભાજપ એના ઘોષણાપત્રની અંદર શું કામ લખે કે અમે રામ મંદિર બનાવશું?
રાજનીતિ બની.
કેટલા વર્ષોથી આ મુદ્દો અટવાયેલો હતો, પણ આ મુદ્દો સોલ્વ પણ ઉકેલ થયો.
એ સાચી વાત છે, એટલે ઉકેલ પાડ્યો છે.
ના, એ વાત સ્વીકાર, એ વાત સ્વીકાર.
ચુકાદો
સુપ્રીમ કોર્ટે આપે છે, મોદી
ના ના,
આપ્યો, પણ ચુકાદો
સરકારે નથી આપે, સુપ્રીમ કોર્ટ.
એ વાત સ્વીકારીએ કે ભાઈ બન્યું, પણ આ ભાઈ કહે છે કે રાજનીતિનો મુદ્દો નથી, ઘોષણાપત્રમાં લખે છે શું કામ કે અમે રાજનીતિ?
સુપ્રીમ કોર્ટે આપ્યો છે, બરોબર છે. એનું મુહૂર્ત ખાલી મોદી સાહેબે કર્યું છે, એનું મુહૂર્ત ખાલી મોદી.
આવો કાકા, નથી આવું?
પછી વડીલ તમને બીજી વાત કરું, આ ભાઈ હમણાં રોજગારીની વાત કરી, બરોબર છે. Narendra Modi ગુજરાતમાં મુખ્યમંત્રી હતા એ પહેલા વર્ષથી અમને બધી પરીક્ષા ઓનલાઈન કરી. દરેક નાના માણસ, નાનો માણસ.
એ બધી નીતિઓની વાત છે, મને એમાં ઇન્ટરેસ્ટ નથી. મને એ કહો કે અહીંયા હા શું
બધી નીતિની વાત છે. આ કોઈ
તો શું તમારે શું કહેવું?
Narendra Modi જે કેમ આવ્યો 2002 સાલનું,
હા હા,
બધી જગ્યા સારું કર્યું, ખરાબ કોઈનું કર્યું નથી. એને અપાય અપાય સમજ્યા, મંદિર અમે દાન પુણ્ય બધી જગ્યા, પણ કોઈનું ખરાબ નહીં કર્યું. અમે આ રાજનીતિનું બધી છે અલગ અલગ, અમે ઓ તો કોઈ કશું કહેવાય જ નહીં.
એટલે શું પણ શું છે?
અમે શું કહેવાય યાર,
રાજનીતિ તો આવતી જ નથી, વિકાસ જ આવે છે.
વિકાસ જાય છે.
હા, તો એમ કહો, વિકાસ જ થાય છે એમ કહો.
આપણે ચલો ચલો પાછા મુદ્દા ઉપર આવીએ. આપણે
2 દિવસ પહેલા જ નડિયાદના ધારાસભ્યએ ડોર ટુ ડોર કચરા માટેની લીલી ઝંડી આપીને નવી ગાડીઓને બધું લાયા. સોસાયટી સોસાયટીએ કચરો લેવાય જ છે અને ગંદકી સાફ થાય છે જ. નડિયાદ નગરપાલિકા ચોખ્ખાઈ બાબતે પૂરેપૂરું ધ્યાન આપે જ છે.
નડિયાદમાં રહ્યો છો? આવે છે કચરો ઉપાડવા? આવે છે કે નહીં આવતા?
સાહેબ, તમે કચરા ઢગ ઉઠાવીને તમે મારી જોડે આવો, અત્યારે હું તમને લઈ જાઉં કે ત્યાં આગળ કચરાના ઢગ અઠવાડિયા અઠવાડિયા સુધી ઉપાડવામાં નથી આવતા.
તો રહેવા દો.
એવી પણ પરિસ્થિતિ અહીંયા આગળ નડિયાદની અંદર છે. નડિયાદની અંદર બીજો મહત્ત્વનો મુદ્દો, પશ્ચિમ અને પશ્ચિમ એરિયા જે ખરો, નડિયાદનાથી અહીંયા આગળ આગ લાગી હોય પશ્ચિમ એરિયામાં તો અહીંથી ફાયર બ્રિગેડ જતા ત્યાં આગળ બધું ભરીને ખાક દે. પણ કેટલા વર્ષોથી માંગ કરે છે કે પશ્ચિમ એરિયાની અંદર અલગ ફાયર બ્રિગેડની સ્ટેશન બનાવવામાં, પણ પણ બનાવવામાં નથી આવતું.
ફાયર બ્રિગેડ નડિયાદ 1 ને નડિયાદ 2 ની વચ્ચે છે. જ્યાં પણ તકલીફ પડે તો સેન્ટર પોઈન્ટ છે. 2 કે 5 મિનિટની વચ્ચે ગમે ત્યાં આગ લાગી હોય પહોંચી જાય એવી સુવિધા છે. મધ્યમાં છે.
એ ભાઈને હું એક જણાવીશ કે ટૂંક સમયમાં પશ્ચિમમાં બી ફાયર બ્રિગેડના સ્મશાન બંને બને
છે.
હા, આટલા વર્ષોથી નથી બન્યું, મુદ્દો એ છે.
નડિયાદ પેલા કેવડું હતું? નાનું હતું. વિકાસ થવો જેમ આગળ વધ્યું, પહેલા નડિયાદ આટલા પૂરતું જ હતું, હવે વિકાસ વધ્યો એમ એ બાજુ લઈ ગયા બધું.
જેમ બધી
પંકજભાઈ સાહેબે આરો પ્લાન્ટનું બનાવવાનું કહ્યું હતું 2012માં કે 2014 તક આરો કા પ્લાન્ટ પાણી આ જાએગા, એ રીતે
ના ના, પાણી આરોનું ચાલુ જ છે ને, પાણી આવે જ છે.
પાણી આવે જ છે,
પ્લાન્ટ બંધ પડ્યો છે.
ના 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 ના, ફિલ્ટર પાણી આવે જ છે,
આવે જ છે, આવે જ છે, આવે જ છે.
એ કદાચ તમારું ધ્યાન નહીં પડ્યું.
ના ના, હું તમને રૂબરૂ મેં ત્યાં આગળ લઈને જઈને બતાવું કે
અચ્છા, આ તમારો જે બાજુનો જિલ્લો છે આણંદ, એમાં પેલા કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા તો એને પાછી ભાજપ ટિકિટ આપે એવું લાગે?
ના ના,
નહીં આપે? કેમ?
કોંગ્રેસમાંથી ગયેલા તો ટિકિટ આપે.
એ તો પાર્ટીનો નિર્ણય છે, પાર્ટી શું કરે આપણને એ બધાનું.
તમે પાર્ટી છો?
પાર્ટી નહીં, પાર્ટી એટલે કે
પાર્ટી પાર્ટી એટલે તમે
પાર્ટી નિર્ણય કરે ને, અમે થોડો, અમે સામાન્ય માણસ છે, અમે આપે કે ના આપે અમને શું ખબર પડે?
તમને શું લાગે છે, આપશે કે નહીં આપે?
સાહેબ, એ તો
એ એમની પર છે ને,
એમની બેઠક જે
સામાન્ય
એ તો આપણને
રીતે યોજાયેલી છે
નાગરિક તરીકે માનવું એક જ છે કે ભાજપમાંથી કોંગ્રેસમાં જાય કે કોંગ્રેસમાંથી ભાજપમાં જાય, એને ટિકિટ જ ના આપવી જોઈએ.
શું ખબર પડે.
એ પ્રજા જોડે દ્રોહ કરે છે, પાર્ટી જોડે દ્રોહ કરે છે. આપણો દેશ સંવિધાનિક તરીકેથી ચાલે છે, બરાબર?
પણ કોંગ્રેસમાંથી ભાજપમાં આવવાનું એમનું કારણ એક જ હોય છે કે સત્તા
તો કોઈને ટિકિટ જ ના આપવી જોઈએ.
એમાં, હા, એમાં શું છે કે
પાર્ટીમાં જઈને વિકાસના પબ્લિકના કામો કરી શકે
ઈડી
ઘણી
સાથે રહીને.
સીબીઆઈ ના લીધે આવતી હોય છે.
વારમાં શું થાય છે કે કોઈ કોંગ્રેસનો જૂનો નેતા હોય અને આટલા વર્ષો સુધી કોંગ્રેસમાં કામ કર્યું હોય અને એને લાગે કે ભાઈ કામ કર્યું પણ કંઈ નજરે આવતું નથી અને ભાજપના એક તરફ વિકાસ દેખતા હોય, તો પછી એવું વિચારે કે હું બી વિકાસશીલ પાર્ટી જોડે જોડે દેશના વિકાસ માટે કંઈ કરું.
સાચી વાત.
ખૂબ ખૂબ આભાર. તો આ નડિયાદની જનતા હતી જેની સાથે અનકટ પોલિટિકલ પંચાયત કે શું ચાલી રહ્યું છે ખેડા લોકસભા મત વિસ્તારની અંદર તે જાણવાનો પ્રયાસ કર્યો. કેમેરામેન મલય દવે સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Kheda.